નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ દિવસે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ બીબીસી કોમ્પ્લેક્સમાં નેશનલ હેર સલૂન દ્વારા ફ્રીમાં દાઢી અને હેર કટિંગ આ દિવસે કરાવી આપવામાં આવશે. આ દિવસની દેશવાસીઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે ઐતિહાસિક દિવસ એટલે અયોધ્યામાં રામ મંદિરમાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ એટલે કે અયોધ્યામાં રામ મંદિરમાં આગામી તારીખ 22 1 2024ના રોજ રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામલીલાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જે દરેક દેશવાસી માટે ગૌરવની વાત છે. નેશનલ સલૂન દ્વારા આ ઐતિહાસિક દિવસને યાદગાર બનાવવા માટે તારીખ 22 1 2024ના રોજ તમામ લોકોને ફ્રીમાં હેર કટિંગ અને દાઢી કરી આપવામાં આવશે. આવો અનેરો ઉત્સાહ સુરતના લોકોમાં જોવા મળી રહ્યો હતો. એની ઘોષણા નેશનલ હેર સલૂનના ઓનર પારસભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે એમની બાજુમાં રહેલા આલુપુરીની દુકાનમાં એક ડીશ પર એક ડીશ ફ્રી આપવામાં આવશે એવી ઘોષણા આલુપુરીની આ દુકાનદાર દ્વારા કરવામાં આવી હતી.
જી, આપણું નામ?
પારસ સોલંકી. વાળ અને દાઢી ફ્રીમાં કરવામાં આવશે, નેશનલ સલૂન, બીબીસી કોમ્પ્લેક્સ, બસ.
જી, આપણું નામ?
મારું નામ મેહુલ જસાણી છે.
આવનારી 22 તારીખે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા છે, એ માટે તમારે અહીંયા શું કાર્યક્રમ છે અત્યારે હાલ?
એમાં એવું છે કે અમારા પારસભાઈ સોલંકી, ધામેલપરા ગામ નિવાસી, સુરતમાં આખા ભારતમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, તો અમારા સુરતમાં એ રીતે ઉજવણી કરે છે. નેશનલ સલૂન તરફથી 22 જાન્યુઆરીએ તદ્દન ફ્રી બાલ દાઢી અને કટિંગની લગતી કોઈપણ બાબતમાં અહીંયા તે દિવસે તદ્દન ફ્રીમાં આયોજન રાખેલ છે, તો આપ સૌએ નેશનલ હેન્ડલૂમમાં પધારવા નમ્ર વિનંતી.
જી, આપણું નામ?
હા, કલ્પેશ વઘાસિયા મારું નામ છે. ગણેશ, શ્રી ગણેશ લાઈવ આલુપુરી નામ છે દુકાનની અંદર, બરાબર. યોગી ચોક, સાવલિયા સર્કલ, બીબીસી 19 નંબરની શોપ છે. ત્યાં રામ ભગવાનની લલાની જે મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ છે 22 તારીખ જાન્યુઆરીમાં, ત્યારે એક ડીશ ઉપર એક ડીશ ફ્રી અમે રાખેલી છે, તો અવશ્ય ભાઈઓને પધારવાની વિનંતી.
નમસ્કાર દર્શક મિત્રો, આવનારી 22 જાન્યુઆરીએ પૂરા સંપૂર્ણ ભારત વર્ષમાં રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ અયોધ્યામાં રાખવામાં આવ્યો છે, એ ખુશીમાં ભારતમાં સર્વ જગ્યાએ, આજે ગુજરાતની અંદર પણ સુરતમાં એનો ઉત્સવ અલગ અલગ રીતે ઉજવવાના છે. ઘણા બધા મંદિરોમાં અલગ અલગ રોશની કરીને પણ અને અલગ અલગ આરતીઓનો પણ કાર્યક્રમ રાખવામાં છે. એવામાં સુરત ખાતે બીબીસી કોમ્પ્લેક્સમાં એક નેશનલ હેર સલૂન દ્વારા તે દિવસે ટોટલ જે પણ ગ્રાહકો હશે એક દિવસ માટે વાળ દાઢી ફ્રી કરી આપવામાં આવશે. આપણે જાણીશું એમના જે કસ્ટમર છો, એમના જે મિત્રો છે, એમની પાસેથી જાણીશું. જી ભાઈ, શું કાર્યક્રમ રાખવામાં છે 22 તારીખે તમે?
22 તારીખના રોજ અયોધ્યામાં રામલલ્લાની 500 વર્ષ જૂની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. એ નિમિત્તે અમારા ગામના ધામેલપરા નિવાસી પારસભાઈ સોલંકી તરફથી નેશનલ સલૂન ચલાવતા સુરતમાં સાવલિયા સર્કલ, યોગી ચોક, તો એ દિવસે આખા સુરતમાં જે આયોજન થાય છે એ દિવસે એક દિવસ તદ્દન ફ્રી બાલ દાઢીનું આયોજન રાખેલ છે.
ખરેખર જોવા જઈએ તો ખરેખર રામ માટેની જે લોકોની અંદર જે ઉત્સુકતા છે, ઉત્સાહ છે, એ અહીંયા સુરતમાં પણ જોવા મળી રહ્યો છે. આ દિવસે નેશનલ હેલ્થ સલૂનમાં ટોટલ લોકોને બાલ અને દાઢી ટોટલ ફ્રી કરી આપવાની કરીને પણ ઉત્સવ મનાવવાની એ બતાવી છે. સુરતથી સુનિલ પાટીલ સાથે હર્ષદ પાટીલ, સત્યનો અવાજ, ગુજરાતી ન્યૂઝ.